નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર દસ થી અગિયારસો ને નવ, જુનાગઢમાં નવસો પચાસ થી એક હજાર ને એસી, કાલાવડમાં એક હજાર ત્રીસ થી એક હજાર ને પંચોતેર, સાવરકુંડલામાં એક હજાર થી એક હજાર ને નેવું, જામજોધપુરમાં એક હજાર પચીસ થી અગિયારસો ને એક, જેતપુરમાં એક હજાર ત્રીસ થી એક હજાર ને નેવું, ઉપલેટામાં એક હજાર છવ્વીસ થી એક હજાર ને અઠ્યાસી, વિસાવદરમાં એક હજાર ચાલીસ થી એક હજાર ને છ્યાસી, પોરબંદરમાં એક હજાર ચોત્રીસ થી એક હજાર ને પાંત્રીસ, અમરેલીમાં નવસો દસ થી એક હજાર ને તોતેર, તળાંજામાં એક હજાર ચોત્રીસ થી એક હજાર ને બાણું, હળવદમાં એક હજાર પચાસ થી અગિયારસો ને ચાર, ભાવનગરમાં નવસો સિત્તેર થી એક હજાર ને એકાણું, વાંકાનેરમાં નવસો પંચોતેર થી એક હજાર ને એકાવન, ભુજમાં એક હજાર ત્યાસી થી અગિયારસો ને ત્રણ, રાજુલામાં એક હજાર ચાલીસ થી એક હજાર ને એકતાલીસ, દશાડા પાટડીમાં એક હજાર એંસી થી એક હજાર ને નેવું, ધ્રોલમાં નવસો સાહીઠ થી એક હજાર ને ત્રીસ, ડીસામાં અગિયારસો થી અગિયારસો ને અઠ્યાવીસ, ભાંભરમાં અગિયારસો એક થી અગિયારસો ને પાંત્રીસ, પાટણમાં એક હજાર એંસી થી અગિયારસો ને બેતાલીસ, મહેસાણામાં એક હજાર છાસઠ થી અગિયારસો, વિજાપુરમાં એક હજાર સિત્તેર થી અગિયારસો ને સુડતાલીસ, હારીજમાં અગિયારસો પાંચ થી અગિયારસો ને બત્રીસ, માણસામાં એક હજાર એંસી થી અગિયારસો ને વીસ, ગોઝારિયામાં અગિયારસો પાંચ થી અગિયારસો ને ચોવીસ, કડીમાં અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ, વિસનગરમાં એક હજાર એંસી થી અગિયારસો ને એકત્રીસ, પાલનપુરમાં અગિયારસો થી અગિયારસો ને સાડત્રીસ, તલોદમાં એક હજાર પંચાણું થી અગિયારસો ને એકવીસ, થરામાં અગિયારસો પંદર થી અગિયારસો ને અડતાલીસ, દહેગામમાં એક હજાર નેવું થી અગિયારસો ને બાર, વડાલીમાં એક હજાર પંચાણું થી અગિયારસો ને આડત્રીસ, કલોલમાં એક હજાર નેવું થી અગિયારસો ને વીસ, સિદ્ધપુરમાં એક હજાર નેવું થી અગિયારસો ને ચુમ્માલીસ, હિંમતનગરમાં એક હજાર નેવું થી અગિયારસો ને છવ્વીસ, કુકરવાડામાં એક હજાર પચાસ થી અગિયારસો ને ચોવીસ, મોડાસામાં એક હજાર પાસઠ થી અગિયારસો ને આઠ, ઘનસુરામાં એક હજાર નેવું થી અગિયારસો ને બાર, ઈડરમાં અગિયારસો સાત થી અગિયારસો ને બાવીસ, વડગામમાં અગિયારસો થી અગિયારસો ને ચોવીસ, ખેડ બ્રહ્મામાં અગિયારસો થી અગિયારસો ને અઢાર, કપડવંજમાં એક હજાર પચાસ થી એક હજાર ને પંચોતેર, વિરમગામમાં એક હજાર ઓગણએંસી થી એક હજાર ને નવ્વાણું, બાવળામાં એક હજાર નવ્વાણું થી અગિયારસો ને સિત્તેર, સાણંદમાં એક હજાર એંસી થી એક હજાર ને પંચાણું, રાધનપુરમાં અગિયારસો પંદર થી અગિયારસો ને છત્રીસ, સતલાસણામાં અગિયારસો પાંચ થી અગિયારસો ને સત્તર, ઇકબાલગઢમાં અગિયારસો અઢાર થી અગિયારસો ને પચીસ, ઉનાવામાં એક હજાર નેવું થી અગિયારસો ને બત્રીસ, પ્રાંતિજમાં અગિયારસો થી અગિયારસો ને વીસ, સમીમાં એક હજાર પંચાણું થી અગિયારસો ને વીસ, વારાહીમાં અગિયારસો થી અગિયારસો ને એકવીસ, ચાણસ્મા એક હજાર ચોસઠ થી અગિયારસો ને ત્રેવીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.